નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં કોંગ્રેસ પાયમાલ, ખડગેએ કહ્યું ચૂંટણી માટે ફંડ નથી. આના વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ બુધવારે સંકેત આપ્યો કે તેમની પાર્ટી આર્થિક સંકટનો સામનો કરી રહી છે. તેમણે આરોપ લગાવ્યો કે જે બેંક ખાતામાં દાનના પૈસા રાખવામાં આવ્યા હતા તે ભાજપ સરકારે ફ્રીઝ કરી દીધા છે. કોંગ્રેસને આવકવેરા વિભાગ દ્વારા દંડ ફટકારવામાં આવ્યો છે. તેમણે દેશમાં બંધારણ અને લોકશાહીને બચાવવા અને કોંગ્રેસની જીત સુનિશ્ચિત કરવા કોંગ્રેસની પડખે લોકોને ઊભા રહેવા હાકલ કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં બેંકો સામેની ફરિયાદોમાં 68%નો વધારો. આના વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કહ્યું કે નાણાકીય વર્ષ 2022-23માં બેંકો સામે મળેલી ફરિયાદોની સંખ્યામાં 68.20%નો વધારો થયો છે. કુલ 7,03,000 ફરિયાદો દાખલ કરવામાં આવી છે. અગાઉ નાણાકીય વર્ષ 2012માં ફરિયાદોમાં 9.4% અને નાણાકીય વર્ષ 2011માં 15.7%નો વધારો થયો હતો. લોકોમાં જાગૃતિ વધવાને કારણે આ પ્રકારની ફરિયાદો વધી છે. મોટાભાગની ફરિયાદો મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક બેન્કિંગ સંબંધિત મુદ્દાઓ પર દાખલ કરવામાં આવી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હોળી પર દોડાવવામાં આવશે 1500 એસટી બસો. આના વિશે વિગતથી વાત કરીએ તો આગામી હોળીના તહેવારને લઈ ગુજરાત એસટી વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. મુસાફરોને તેમના વતનમાં આવવા અને જવા માટે એસટી વિભાગ એક્સ્ટ્રા 1500 બસો દોડાવશે. આગામી તહેવારોમાં મુસાફરોને તેમના વતન પહોંચવા માટે સરળતા ઊભી થાય તે માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એક્સ્ટ્રા બસોની સુવિધામાં 19મી માર્ચથી શરૂ થશે અને ડાકોર અને દ્વારકા માટે અલગથી 500 બસો દોડાવવામાં આવશે. તહેવારોમાં બસો થકી 7000 ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઇલેક્શન રિપોર્ટ રાષ્ટ્રપતિને સોંપ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો વન નેશન વન ઇલેક્શનનો રિપોર્ટ રાષ્ટ્રપતિને સોંપવામાં આવ્યો છે. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં રચવામાં આવેલી ઉચ્ચસ્તરીય સમિતિએ આ રિપોર્ટ સોંપ્યો છે. આ રિપોર્ટ 18,626 પાનાનો છે. તેની રચના 2 સપ્ટેમ્બર 2023ના રોજ કરવામાં આવી હતી. આ રિપોર્ટ 191 દિવસના સંશોધન બાદ સબમિટ કરવામાં આવ્યો છે. આ ભલામણ પાછળનો તર્ક એ છે કે વારંવાર ચૂંટણીને કારણે દેશની અર્થવ્યવસ્થા અને સમાજને ઊભી થતી સમસ્યાઓને ટાળી શકાય છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સચિવાલયમાં વધુ બે હેલીપેડ બની રહ્યા છે. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત વિધાનસભાની પાછળના ભાગે નવા બે હેલીપેડ બનાવવાનું કામ રાજ્ય સરકારે શરૂ કર્યું છે. હાલ 3 હેલીપેડ કાર્યરત છે, જ્યારે બે નવા મળી આગામી સમયમાં સચિવાલયમાં કુલ 5 હેલીપેડ સક્રિય રહેશે. સૂત્રો અનુસાર અગાઉ જે એક હેલીપેડ બનાવ્યું હતું તે મેટ્રો રૂટની નજીક પડી રહ્યું છે, જેને કારણે તેને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સિવાય ગાંધીનગર શહેરમાં બીજી અલગ અલગ જગ્યાઓ પર પણ હેલીપેડ જોવા મળે છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં પેટીએમે આટલી બેંકો સાથે હાથ મિલાવ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈની પેટીએમ પેમેન્ટ બેંક પર કાર્યવાહી બાદ યુપીઆઈ જેવો વ્યવહારો અટકી ન જાય તે માટે પેટીએમના પેમેન્ટ સર્વિસ પ્રોવાઈડર તરીકે ચાર બેંકો, જેમાં Axis Bank, HDFC Bank, SBI Bank અને યસ બેંક સાથે કાર્યરત રહેશે. એનસીપીઆઈ દ્વારા 197 કોમ્યુનિકેશનને તેની મંજૂરી આપી દેવામાં આવી છે. આથી ગ્રાહકો હવે પોતાના યુપીઆઈ વ્યવહારો સરળતાથી કરી શકશે. ગ્રાહકો અને વેપારીઓ પોતાના એકાઉન્ટ અન્ય બેંકોમાં ટ્રાન્સફર કરી વ્યવહાર ચાલુ રાખી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઓનલાઈન ડિગ્રી માટે થઈ જાઓ તૈયાર. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત યુનિવર્સિટીએ આગામી શૈક્ષણિક સત્રથી ઓનલાઈન અભ્યાસક્રમની જાહેરાત કરી છે. જો કંઈ સ્પષ્ટતા કરવામાં આવી છે કે પ્રાયોગિક ધોરણે હશે, પણ પ્રવેશ પ્રક્રિયાથી માંડીને અભ્યાસ તેમજ પરિણામ સુધી તમામ પ્રક્રિયા ઓનલાઈન થશે, જેમાં BA, BCom, BCA, MA, MCom અને એમએસસીના ઓનલાઈન અભ્યાસક્રમ શરૂ થશે. યુનિવર્સિટીએ ઓસ્ટ્રેલિયાની એક સંસ્થા સાથે કરાર કર્યો છે, જે એક વર્ષ સુધી ફી નહીં લે, જેથી વિદ્યાર્થીઓ પાસેથી પણ ફી લેવામાં નહીં આવે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હોળી પહેલા ખાદ્ય તેલના ભાવમાં વધારો. આના વિશે વિગતથી વાત કરીએ તો સિંગતેલના ડબ્બાના ભાવમાં 50 રૂપિયા તેમજ કપાસિયાના ડબ્બામાં 60 રૂપિયાનો વધારો થયો છે. કપાસિયાના ડબ્બાનો નવો ભાવ 1590 રૂપિયા અને સિંગતેલના ડબ્બાનો ભાવ 2720 રૂપિયા પર પહોંચ્યો છે. સિંગતેલના ભાવમાં આવનારા દિવસોમાં પણ ધીમી ગતિએ વધારો યથાવત રહેવાના એંધાણ છે. હોળીના તહેવાર પહેલા જ ભાવ વધારા પર અંકુશ રાખવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. ભાવ વધારાના કારણે મહિલાઓના બજેટ ઉપર પણ અસર થશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઇલેક્ટ્રોનિક વાહનો માટે નવી યોજના શરૂ. આના વિશે વિગતથી વાત કરીએ તો દેશમાં ઇલેક્ટ્રોનિક વાહનો માટે લાગુ કરવામાં આવેલી ફેમ 2 સ્કીમ 31 માર્ચ 2024ના રોજ સમાપ્ત થઈ રહી છે. હવે તેને બદલવા માટે કેન્દ્રએ નવી યોજના ઈએમપીએસ શરૂ કરી છે. આ અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોની ખરીદીને પ્રોત્સાહન આપવામાં આવશે. ટુ વ્હીલર પર 10,000 અને થ્રી વ્હીલર પર 25,000થી 50,000 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપીને રૂપિયા 493.55 કરોડ ખર્ચવામાં આવશે. 4 મહિનાની આ યોજનામાં ગ્રાહકોને 1 એપ્રિલ 2024થી 31મી જુલાઈ 2024 સુધી લાભ મળશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં કેન્દ્ર સરકાર લાવશે નવી યોજના. આના વિશે વિગતથી વાત કરીએ તો માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને 5 લાખ રૂપિયા સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસે 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હવે ઘરે બેઠા મેળવો અંબાજીનો પ્રસાદ. આના વિશે વિગતથી વાત કરીએ તો હવે ઘરે બેઠા સુપ્રસિદ્ધ તીર્થધામ અંબાજીનો પ્રસાદ મંગાવી શકાશે. હવે મોહનથાળ અને ચીકીનો પ્રસાદ ઓનલાઈન અરજી દ્વારા ઉપલબ્ધ બન્યો છે. કોઈપણ વધારાનો ચાર્જ વગર 3થી 4 દિવસમાં પ્રસાદ ભક્તો સુધી પહોંચી જશે. ઘણી વખત ભીડ કે અન્ય કારણોસર દર્શનાર્થી પ્રસાદ લેવાનું ચૂકી જતા હોય છે, ત્યારે અંબાજી મંદિર ટ્રસ્ટનો આ નિર્ણય માય ભક્તો માટે આશીર્વાદ સમાન બની રહેશે. જેથી હવે તમે મંદિરની વેબસાઇટ ઉપર જઈને પેમેન્ટ કરીને પ્રસાદ મેળવી શકશો.
ત્યારબાદના અગત્યના સમાચારમાં 23 જાતિના શ્વાનની આયાત પર પ્રતિબંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો માનવીઓ પર શ્વાન દ્વારા વધતા હુમલાઓને જોતા કેન્દ્ર સરકારે રાજ્યોને 23 જાતિના શ્વાનની આયાત પર પ્રતિબંધ મૂકવા અને તેમના સંવર્ધન અને વેચાણને રોકવા પ્રસ્તાવ મોકલ્યો છે. તેમાં રોટવીલર અને પિટબુલ જાતિના શ્વાનનો સમાવેશ થાય છે. તાજેતરમાં માણસો પરના હુમલાના કેસોમાં આ જાતિના કૂતરાઓનું નામ સામે આવ્યું છે. દિલ્હી હાઈકોર્ટમાં રિપોર્ટ સોંપવામાં આવ્યો છે, જેના પછી કેન્દ્ર સરકારે આ પગલું ભર્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો અંબાલાલ પટેલની વધુ એક આગાહી વિશે જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તે અનુસાર 21મી માર્ચ 2024થી ગરમીમાં વધારો થશે. આ ઉપરાંત 18થી 24મી માર્ચ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ વખતે ઉનાળામાં ગરમી અને વરસાદની બેવડી ઋતુ રહેશે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધશે. સાથે એપ્રિલ અને મે મહિનામાં જોરદાર ગરમી પડશે. હવામાન વિભાગ અનુસાર આગામી 3 દિવસ તાપમાનમાં ફેરફાર નહીં થાય, તેમજ 3 દિવસ પછી પારો 2થી 3 ડિગ્રી વધતા ગરમીનું પ્રમાણ વધવા લાગશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં શું યુપીઆઈ પેમેન્ટ કરવા પર લાગશે ચાર્જ? આના વિશે વિગતથી વાત કરીએ તો તાજેતરમાં ફિનટેક કંપનીએ યુપીઆઈ ચૂકવણી પર ચાર્જ વસૂલવાનો દાવો કર્યો હતો, જેને કેન્દ્ર સરકાર દ્વારા નકારી કાઢવામાં આવ્યો હતો. હવે ફરી વાર યુપીઆઈ પેમેન્ટ પર ચાર્જ વસૂલવાની વાત છે. એક રિપોર્ટ અનુસાર ફિનટેક કંપનીએ યુપીઆઈમાં રેવન્યુના અભાવ પર ચિંતા વ્યક્ત કરી છે. કંપનીઓએ એનપીસીઆઈ સાથે પ્રીપેડ પેમેન્ટ ડિવાઇસ દ્વારા કરવામાં આવતી યુપીઆઈ પેમેન્ટ્સ પર શુલ્ક લગાવવા અંગે ચર્ચા કરી છે. જોકે સરકાર હજુ પણ આ વાતને નકારી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 30 લાખ નોકરીઓ આપવાની ખાતરી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ આંજણાએ મોટી ખાતરી આપી છે. તેમણે જણાવ્યું કે કોંગ્રેસ કેન્દ્ર સરકારમાં યુવાનોને 30 લાખ નોકરીઓની ખાતરી આપે છે. કોંગ્રેસે કેલેન્ડર જારી કરશે તે મુજબ સમયબદ્ધ રીતે ભરતી પ્રક્રિયા પૂરી થશે. પહેલી નોકરીની બાંયધરી આપવામાં આવશે. પેપર લીક રોકવા માટે કાયદો પણ બનાવવામાં આવશે. દેશના તમામ જિલ્લાઓમાં 5 વર્ષના સમયગાળા માટે ફાળવણીની સુવિધા સાથે રૂપિયા 5,000 કરોડનું ફંડ બનાવવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આ હોસ્પિટલને 45 લાખનો દંડ. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં સ્ટર્લિંગ હોસ્પિટલે દર્દી પાસે આયુષ્યમાન કાર્ડ હોવા છતાં ઓપરેશનના 9 લાખ રૂપિયા લીધા હતા. હોસ્પિટલમાં દર્દીના કોઈ સગા પાસે ફોર્મ પર સહી લઈ લેવામાં આવી હતી, પછી ઓપરેશન કરવામાં આવ્યું હતું. દર્દીએ અમદાવાદના આરોગ્ય અધિકારીને ફરિયાદ કરી હતી. અધિકારીએ હોસ્પિટલને 45 લાખનો દંડ ફટકાર્યો હતો. આયુષ્યમાન યોજનામાં ઓછી આવક ધરાવતા અને મધ્યમ વર્ગના લોકોને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં અયોધ્યામાં ઉજવાશે આ દિવસે રામનવમી. આના વિશે વિગતથી વાત કરીએ તો અયોધ્યાના દર્શને જનારા ભક્તો માટે સારા સમાચાર છે. હવે રામનવમીના દિવસે રામલલાના દર્શન માટે મંદિર 24 કલાક ખુલ્લું રહેશે. પૂજાના સમયે માત્ર મંદિરના દરવાજા થોડા સમય માટે બંધ કરવામાં આવશે. ખાસ છે કે આ વર્ષે અયોધ્યા ખાતે રામનવમી 17મી એપ્રિલ 2024ના રોજ ઉજવવામાં આવનાર છે, જેને લઈ ઉત્તર પ્રદેશની સરકારે તૈયારી કરી લીધી છે. મંદિરને ભક્તો માટે 24 કલાક ખુલ્લું રાખવાની સૂચના પણ આપી દેવામાં આવી છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં એલર્ટ, જોજો કેવાયસીના નામે ખાતું ખાલી ન થઈ જાય. આના વિશે વિગતથી વાત કરીએ તો સાયબર ગુનેગારો દ્વારા કેવાયસી અપડેટના નામે ફોન પર એક મેસેજ મોકલવામાં આવે છે, જેમાં બેંકનું નામ કે યોજનાનું નામ લખવામાં આવે છે. કહેવાય છે કે કેવાયસી પૂરું નથી થયું અને તેના વગર તમારા બેંક ખાતા સાથે જોડાયેલા કામ બંધ થઈ શકે છે. ઘણા લોકો કેવાયસી અપડેટ કરવા માટે લિંક પર ક્લિક કરે છે અને થોડા સમયમાં તેમના ખાતામાંથી પૈસા કપાઈ જાય છે. તેથી આવા કોઈપણ મેસેજ કે લિંક પર ક્લિક ન કરવું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 18મી માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો 18મી માર્ચથી 90 દિવસ એટલે કે 15મી જૂન સુધી રાજ્યમાં રાયડો, ચણા અને તુવેરની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. 15મી જૂન સુધી ચાલનારી ખરીદીનો લાભ આશરે 3.20 લાખ ખેડૂતોને મળશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે આ માટે સંપૂર્ણ આયોજન થઈ ગયું છે. 2,45,710 મેટ્રિક ટન તુવેર, જેની કિંમત આશરે 1734 કરોડ અને 3,24,530 મેટ્રિક ટન ચણા, જેની કિંમત 1765 કરોડ. આ ઉપરાંત 1,50,905 મેટ્રિક ટન રાયડો કે જેની કિંમત 853 કરોડ છે, જેની ખરીદી રાજ્ય સરકાર કરશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્યમાં આગામી 5 દિવસ ભારે ગરમી. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યમાં અત્યારે હાલમાં રાત્રે ઠંડી તો બપોરે ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસમાં ગરમી વધવાની આગાહી કરી છે. 16મી માર્ચથી તાપમાનમાં વધારો થશે તેમજ રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ છે. 9 શહેરોમાં તાપમાન ઉનાળાની શરૂઆતે 34 ડિગ્રીને પાર પહોંચ્યું છે, તો આવતીકાલથી તાપમાન 2થી 3 ડિગ્રી વધશે. અમદાવાદમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં મોદી સરકાર લાવી રહી છે નવો નિયમ, કરોડો લોકોને થશે ફાયદો. આના વિશે વિગતથી વાત કરીએ તો બેંક ખાતું અને જીવન વીમા સહિતના રોકાણોને લગતા દરેક કામમાં કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બને છે, જેના નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી નિયમ લાગુ કરી શકે છે, જે અંતર્ગત બેંક અને વીમા સહિતના નાણાકીય કામ માટે એક જ કેવાયસી કરવાનું રહેશે. એફએસડીસીએ નાણાકીય ક્ષેત્રમાં એક સમાન કેવાયસી લાગુ કરવા સરકારને પ્રસ્તાવ મૂક્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં નવી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને મંજૂરી મળી. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારત સરકારે નવી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને મંજૂરી આપી છે. આ અંતર્ગત કંપનીએ દેશમાં ઓછામાં ઓછા 4150 કરોડ રૂપિયાનું રોકાણ કરવું પડશે. મહત્તમ રોકાણ પર કોઈ મર્યાદા નથી. ઓટો કંપનીએ 3 વર્ષમાં પ્લાન્ટ સ્થાપવા પડશે અને ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન શરૂ કરવું પડશે. કંપનીએ 5 વર્ષમાં સ્થાનિક મૂલ્ય વૃદ્ધિને 50% સુધી વધારવી પડશે. નવી પોલિસી હેઠળ ટેસ્લા માટે ભારતમાં પ્રવેશનો માર્ગ સરળ બની ગયો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ફરીવાર રક્ષક બની ઇન્ડિયન નેવી. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય નૌકાદળ ફરી એકવાર હિન્દ મહાસાગરમાં રક્ષક બન્યું છે અને બાંગ્લાદેશી જહાજને સાંચિયાઓથી બચાવ્યું છે. 12મી માર્ચે મોઝામ્બિકથી યુનાઇટેડ આરબ અમીરાત જઈ રહેલા બાંગ્લાદેશી જહાજને સોમાલિયાના 20 જેટલા સશસ્ત્ર સાંચિયાઓએ હાઈજેક કર્યું હતું. અપહરણની માહિતી મળતા જ ભારતીય નૌકાદળનું એક જહાજ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને અપહરણ કરાયેલા જહાજ પર હાજર 23 ક્રૂ મેમ્બર્સને સાંચિયાઓથી છોડાવ્યા હતા.
ત્યારબાદના મહત્વના સમાચારમાં કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, આ લોકોને થશે બમ્પર લાભ. આના વિશે વિગતથી વાત કરીએ તો દેશની જાહેર ક્ષેત્રની સૌથી મોટી જીવન વીમા કંપની એલઆઈસીના કર્મચારીઓના પગારમાં કેન્દ્ર સરકારે 17%ના વધારાને મંજૂરી આપી દીધી છે. આ વધારો 1 ઓગસ્ટ 2022થી અમલી ગણાશે. કેન્દ્ર સરકારના આ નિર્ણયથી એલઆઈસીના 1 લાખ જેટલા કર્મચારીઓ અને આશરે 30,000 જેટલા પેન્શન ધારકોને લાભ થશે. આ અંગેની માહિતી એલઆઈસીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વૈજ્ઞાનિકોએ બર્ડ ફ્લૂ વાયરસને લઈ આપી ચેતવણી. આના વિશે વિગતથી વાત કરીએ તો વિશ્વના વૈજ્ઞાનિકો દ્વારા બર્ડ ફ્લૂ વાયરસ ફેલાવાની ચેતવણી આપવામાં આવી છે. વૈજ્ઞાનિકો મુજબ બર્ડ ફ્લૂ વાયરસ વાયરલ એન્ટાર્કટિકામાં ફેલાઈ શકે છે. ચેતવણી રૂપે H5N1 bird flu વાયરસથી માનવ વસ્તીથી દૂર રહેતા પેંગ્વિનના જીવ પણ જોખમમાં મુકાયા હોવાનું જાણવા મળ્યું છે. આ વાયરસ પક્ષીઓમાં ઝડપથી ફેલાય છે. આ પહેલાં પણ આ વાયરસથી ઘણા જ પક્ષીઓના મોત નીપજ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ડ્યુટી પર હોય ત્યારે રોજા ન રાખો. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાની એરલાઇન કંપની પીઆઈએ દ્વારા પાયલોટ અને ક્રૂ મેમ્બર માટે એડવાઇઝરી જારી કરવામાં આવી છે. એરલાઇન્સે કહ્યું છે કે તેઓ રમઝાન મહિનામાં ડ્યુટી પર હોય ત્યારે રોજા ન કરે. તબીબી સલાહને ટાંકીને પીઆઈએ કહ્યું છે કે રોજા કરવાથી વ્યક્તિને ડિહાઇડ્રેશન, આળસ અને ઊંઘની સમસ્યાનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં ફ્લાઇટ ઓપરેશન સહિત અન્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં માલદીવથી ભારત પરત ફર્યા 25 સૈનિકો. આના વિશે વિગતથી વાત કરીએ તો માલદીવથી ભારતીય સૈનિકોના સ્વદેશ પરત આવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પ્રથમ તબક્કામાં માલદીવના અહુ શહેરમાં હેલિકોપ્ટરનું સંચાલન કરનારા 25 સૈનિકો ભારત પરત ફર્યા છે. રવાના થતા પહેલા આ સૈનિકોએ હેલિકોપ્ટરનું ઓપરેશન ભારતના ટેકનિકલ નિષ્ણાતોની ટીમને સોંપ્યું હતું. જોકે રક્ષા મંત્રાલય દ્વારા હજુ સુધી આ વાતની સત્તાવાર જાહેરાત કરવામાં આવી ન હતી. 10મી મે સુધીમાં ભારતના બાકીના સૈનિકો પણ સ્વદેશ પરત ફરશે.